નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. માંજલપુર મકરપુરા પોલીસ સ્ટેશનમાં બિનવારસી વાહનોની હરાજી સફળતાપૂર્વક યોજાઈ. માંજલપુર મકરપુરા પોલીસ સ્ટેશનમાં બિનવારસી વાહનોની હરાજી સફળતાપૂર્વક યોજાઈ. માનનીય ડીજીપી સાહેબ અને પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસાર માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનો ખાતે પડ્યા રહેલા બિનવારસી વાહનોના નિકાલ માટે હરાજીનું આયોજન કરાયું. મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે આયોજિત હરાજીમાં કુલ 25 વાહનોની હરાજી કરવામાં આવી, જેમાં મકરપુરા પોલીસ સ્ટેશનના 17 વાહનોની બેઝ પ્રાઇસ રૂપિયા 93,200 હતી, જેની હરાજી કિંમત રૂપિયા 1,46,000 સુધી પહોંચી. બીજી તરફ માંજલપુર પોલીસ સ્ટેશનના આઠ વાહનોની બેઝ પ્રાઇસ રૂપિયા 30,500 હતી, જેને 46,000ની હરાજી કિંમત મળી. હરાજી પ્રક્રિયા બાબતે એસીપી પ્રણવ કટારિયાએ વિગતવાર માહિતી આપી. હરાજીથી બંને પોલીસ સ્ટેશનોમાં જૂના અને વરસદારો વિહોણા વાહનોનો યોગ્ય નિકાલ થયો છે અને સરકારને આવક પ્રાપ્ત થઈ છે.
જી, ખાસ કરીને આજે જે વાહનોની હરાજી કરવામાં આવી છે, શું કહેશો?
માનનીય ડીજી સાહેબ અને માનનીય પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટેશનમાં જે બિનવારસી વાહનો પડી રહેલા હોય એમને એનો જાહેર હરાજી કરી એનો નિકાલ કરવાની સૂચના મુજબ આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનના, મકરપુરા પોલીસ સ્ટેશનના 17 વાહનો અને માંજલપુર પોલીસ સ્ટેશનના કુલ આઠ વાહનો જે બિનવારસી પોલીસ સ્ટેશનમાં પડી રહેલ, એનો આજે જાહેર હરાજી કરીને એનો નિકાલ કરવામાં આવેલ છે.
કેટલા વાહનોનું?
મકરપુરા પોલીસ સ્ટેશનના 17 વાહનો હતા, જેની બેઝ પ્રાઇસ 93,200 રૂપિયા હતી, જેની હરાજી 1,46,000માં કરવામાં આવેલી છે. અને માંજલપુર પોલીસ સ્ટેશનના કુલ આઠ વાહનો, જેની બેઝ પ્રાઇસ 30,500 રૂપિયા હતી, એની હરાજી 46,000 રૂપિયામાં કરવામાં આવી છે.